નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતુ ગોયલ. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે કરાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફોર વ્હીલર ગાડીમાં લઈ જવાતો કિંમત રૂપિયા ચાર લાખ સિત્તેર હજાર છસો અઠ્યાસીનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી કુલ આઠ લાખ સિત્તોતેર હજાર એકસો અઠ્યાસીના મુદ્દામાલને ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર એલસીબી સ્ટાફ પોલીસ કર્મચારીઓ કરાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરનાઓ ટેલિફોનથી બાતમી આપેલ કે એક સિલ્વર કલરની સેવરોલેટ કંપનીની ટાવેરા ફોર વ્હીલર ગાડી જેનો number G J twenty three five seven zero ટુની ભારતીય બનાવટનો વગર પરમિટે વિદેશી દારૂ ભરી રાજપુર ગામ બાજુથી કરાલી તરફ આવે છે. જે બાતમી હકીકતના આધારે વર્ણન મુજબની કાર મળી આવતા તેમાંથી ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂની પુઠ્ઠાના બોક્સ નંબર પાંત્રીસ કુલ બોટલ નંગ એક હજાર સાતસો અઠ્યાવીસની કુલ કિંમત રૂપિયા ચાર લાખ સિત્તેર હજાર છસો અઠ્યાસીનો પ્રોહી મુદ્દામાલ તથા રોકડા રૂપિયા પંદરસો, મોબાઈલ નંગ એક પાંચ હજાર કિંમત કુલ મળી આઠ લાખ સિત્તોતેર હજાર એકસો અઠ્યાસીનો પ્રોહી મુદ્દામાલ કબજે કરેલ હોય અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Harihar Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.